નમસ્કાર મિત્રો, જો તમને થોડું બી ખાવ છો ને પેટ ભારે થઈ જાય છે, ફૂલી જાય છે, ઓડકાર આવે છે, અપચો છે, ખાવાનું પચતું નથી અને તમે બધી જ વસ્તુ ટ્રાય કરી લીધી, ડાયટ, એક્સરસાઇઝ, આ ખાવું પેલું ખાવું બધું ટ્રાય કરી લીધું, પણ તમને ફાયદો નથી થતો, તો આ વિડીયો ખાસ મેં તમારા માટે જ બનાવેલો છે. નોર્મલ આ વસ્તુને અમે લોકો ડિસ્પેપ્સિયા કહીએ છીએ. એટલે આ બધા જે લક્ષણને આપણે એક નામ આપવા જઈએ તો એનું નામ છે ડિસ્પેપ્સિયા. સેવન્ટી પર્સન્ટ ચાન્સ હોય કે તમને આ વસ્તુમાં કોઈ બીમારી નીકળે નહીં. તમે જેટલા બી રિપોર્ટ કરાવો બધા રિપોર્ટ નોર્મલ આવવાની શક્યતા સિત્તેર ટકા છે. આ વિડીયોમાં અમે છ એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કીધી છે જે તમે અપ્લાય કરશો અને તમારી લાઈફમાં રેગ્યુલરલી ફોલો કરશો તો તમારા આ બધા સિમ્ટમ એકદમ જડમૂળથી જતા રહેશે. ત્રીસ ટકા લોકોને એવું હોય છે કે આ બધા લક્ષણ કોઈ બીમારીની સાઈડ પોઈન્ટ કરે છે, પણ એ કઈ બીમારી છે એ શોધવું બી બહુ જ અઘરું હોય છે અમારા જેવા ડૉક્ટર્સ માટે. તો આના માટે કયા એવા લક્ષણો છે જેનાથી અમે પકડીએ કે ભાઈ કદાચ આ વસ્તુ જે તમને લક્ષણ આવે છે કોઈ બીમારી લગતા છે કે નથી, એવા કયા ટેસ્ટ છે, એ બીમારીઓના નામ શું છે, એ બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. એટલે જો વિડીયો તમને પસંદ આવે તો આને પ્લીઝ લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે જ્યારે બી આવા ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ મૂકીએ તો તમને એના નોટિફિકેશન મળે. કેમ કે આ ચેનલમાં આપણે મેડિકલી ઇમ્પોર્ટન્ટ અને સાયન્ટિફિકલી રેલેવન્ટ ઇન્ફોર્મેશન જ ડિસ્કસ કરીએ છીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો આપણે પહેલાં એ સમજીએ કે જો તમને આ બધા સિમ્ટમ્સ આવે છે તો એવા કયા લક્ષણો છે જેનાથી તમને એવું ખબર પડે કે ભાઈ આ લક્ષણ કોઈ તકલીફના છે અને આ લક્ષણ કોઈ બીમારીના છે. જો તમે એ સમજશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ મારે હવે ડૉક્ટરને બતાવવાની જરૂર છે, ટેસ્ટિંગ કરવાની જરૂર છે. અમે બહુ બધા પેશન્ટ એવા જોયેલા છે કે જે લોકોને લક્ષણ હોય બે મહિના ત્રણ મહિનાથી, પણ એ લોકો શું કરે કે મેડિકલમાંથી લાવીને ગેસ એસિડિટીની દવા લયા કરે, કોઈ આયુર્વેદિક ચૂરણ લયા કરે અને ખરેખર જે બીમારી હોય એ વધતી જાય, જેના કારણે આપણે નિદાનમાં મોડું થાય છે અને સારવાર કરવામાં બી અમને તકલીફ પડે. એટલે જો તમને કોઈ બી એવા ચિંતાજનક લક્ષણ હોય જેને અમે લોકો અલાર્મ સિમ્ટમ્સ કહીએ કે રેડ ફ્લેગ સિમ્ટમ્સ કહીએ, તો તમારે તરત જ પહેલાં ડૉક્ટરને મળવું, આજુબાજુના અખતરા કરવા નહીં. એવા કયા લક્ષણો છે? તો સાત એવા ઇમ્પોર્ટન્ટ લક્ષણો છે. લક્ષણ નંબર વન કે જો તમારું વજન ઘટે છે, વજન કેટલું ઘટવું જોઈએ? તો દસ ટકાથી વધારે. જો ખાલી બે ત્રણ કિલો ઘટે છે તો જરૂરી નથી કે આ તમને કોઈ બીમારી સાથે એસોસિએટેડ હોય, પણ જો તમારું વજન સિત્તેર કિલો હતું ને સાત કિલો ઘટી ગયું ત્રણ કે છ મહિનાની અંદર, તો એનો મતલબ કે તમને નક્કી જ પેટમાં કોઈ મોટી પ્રોબ્લેમ હોઈ શકે અને એની શોધવી જરૂરી છે. આમાં એક જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ જો તમે ડાયટ નથી કરતા, એક્સરસાઇઝ નથી કરતા, કુદરતી રીતે ઘટવું જોઈએ. એટલે તમે ડાયટ કરો છો, એક્સરસાઇઝ કરો છો કે ખાવાનું ઓછું કરી દીધું છે જાતે અને વજન ઘટે છે તો એ વસ્તુ અલગ છે. પણ જો તમે કોઈ જ મહેનત નથી કરીને એની મેતે કુદરતી રીતે વજન ઘટેલું છે તો તમારે ડૉક્ટરને મળવું જોઈએ. પ્રોબ્લેમ નંબર બે, કે જો તમારું લોહી ઓછું થયું હોય. આપણું નોર્મલ લોહીની ટકાવારી છે બારથી ચૌદ ટકા, એટલે જો તમારું રૂટીન રિપોર્ટમાં લોહી આઠ કે નવ ટકા કે દસ ટકા આવે છે કે અગિયાર ટકા બી આવે છે, એનો મતલબ કે તમારું નોર્મલ કરતાં લોહી ઓછું છે. એટલે જો તમને ખાવાનું ના પચતું હોય તો તમારું લોહી ના બને. આપણે બધાનું લોહી કઈ રીતે બને છે? આપણે ખાઈએ એમાંથી જ લોહી બને. આપણું વજન કઈ રીતે મેન્ટેન રહે? ખાઈએ તો જ વજન બરાબર રહે. એટલે જો વજન બી ઘટે છે અને લોહી બી ઘટે છે તો નક્કી તમારા પેટની અંદર કોઈક પ્રોબ્લેમ છે જ. પોઈન્ટ નંબર થ્રી, જો તમારા પરિવારમાં કોઈને બી ઇમ્પોર્ટન્ટ મેડિકલ ડિઝીઝ થઈ હોય, જેમ કે લીવરનો પ્રોબ્લેમ, પેન્ક્રિયાસનો પ્રોબ્લેમ, પેટનું કંઈ કેન્સર કે આંતરડાનું કેન્સર, આમાંથી કોઈ બી મોટી બીમારી તમારા ભાઈ બહેન, મમ્મી પપ્પા કોઈને બી થઈ હોય તો તમારે આ બધા લક્ષણની અવગણના કરવી જોઈએ નહીં. પોઈન્ટ નંબર ચાર, જો તમારી ઉંમર પચાસ વર્ષ કરતાં વધારે છે અને તમને પહેલી વાર આ બધા લક્ષણ આવવાના ચાલુ થયા છે. ઘણા લોકો ખાસ કરીને યંગસ્ટર્સ બહારનું વધારે ખાતા હોય, ટાઈમની સાચવણી નહીં કરતા હોય, એટલે એ લોકોને આ બધા લક્ષણ હોય પણ એ કોઈ બીમારીના લીધે નથી. પણ જો તમને પચાસ વર્ષ સુધી આવા કોઈ લક્ષણ આવ્યા નથી ને અચાનક તમને પચાસ વર્ષ પછી આ બધા લક્ષણો આવે છે તો કદાચ આ અંદર રહેલી કોઈ બીમારીના લક્ષણ હોઈ શકે છે. પોઈન્ટ નંબર પાંચ, જો તમે ઉલટીમાં લોહી આવે છે કે સંડાસમાં લોહી આવે છે તો તાત્કાલિક કોઈ બી ડૉક્ટરને મળો. ઘણીવાર આપણને કાળા કલરની ઉલટી થાય કે કાળા કલરનો સંડાસ થાય અને આપણે ઘણીવાર આની અવગણના કરી નાખીએ છીએ, પણ આ બી ફ્રેન્ડ્સ લોહી જ છે. જ્યારે બી પેટમાં લોહી અને એસિડ મિક્સ થાય તો એનો કલર લાલ લઈને કાળો થઈ જાય. એટલે જો તમને ઉલટીમાં લાલ કે કાળું લોહી અથવા તો સંડાસમાં લાલ કે કાળો સંડાસ થાય છે તો તાત્કાલિક તમારા ડૉક્ટરને મળવાની જરૂર છે. પોઈન્ટ નંબર છ, જો તમને દુખાવો અને ઉલટી બહુ વધારે પડતી થાય છે, ઘણીવાર થોડું થોડું પેટમાં દુખતું હોય કે મહિનામાં એકાદ બે વાર ઉલટી થાય તો કદાચ આ લક્ષણને તમે એટલું બધું ધ્યાન ના આપો તો ચાલે, પણ તમને અતિશય દુખાવો થાય છે કે ઉલટી પર ઉલટી થાય છે કે તમે દિવસમાં બે વાર ત્રણ વાર કે ખાઓ એટલે તરત ઉલટી થઈ જાય છે, તો આ બી એક ચિંતાજનક લક્ષણ છે, તમારા ડૉક્ટરને મળવું જોઈએ. અને પોઈન્ટ નંબર સાત, જો તમારું પેટ અચાનક ખૂબ જ ફૂલી ગયું છે અને અતિશય દુખાવો છે, નીચેથી ગેસ છૂટતો બંધ થઈ ગયો છે, ટોયલેટ થતો બંધ થઈ ગયો છે, તો કદાચ આ આંતરડામાં કોઈ જગ્યાએ બ્લોકેજ થવાના લક્ષણ હોઈ શકે, અથવા તો સ્વાદુપિંડ તમારું અચાનક ફાટ્યું હોય, જેને એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ કહીએ, કે પિત્તાશય ફાટ્યું હોય કે એપેન્ડિક્સ પર સોજો હોય, જેને અમે એક્યુટ એબડોમેન બી કહીએ છીએ. આ એક મેડિકલ ઇમરજન્સી છે. એટલે જ્યારે બી તમને આ ટાઈપના બહુ અતિશય વધારે પડતા લક્ષણ આવે તો તમારે એને ગેસ એસિડિટી માનવી નહીં. ઘણા લોકો ઘરે ઈનો પીને બેસી રહેતા હોય અને આવામાં ચારથી પાંચ કલાક બી જો મોડું કરે તો એ લોકોના આ પ્રોબ્લેમ ઘણીવાર વધી શકે અને કોઈકવાર જીવલેણ બી થઈ શકે. એટલે જો તમને આ સાતમાંથી કોઈ બી એવા લક્ષણો હોય તો સૌથી પહેલાં તમારે નજીકના હોસ્પિટલમાં જઈને ડૉક્ટરને મળવું અને યોગ્ય બધા રિપોર્ટ કરીને નિદાન કરીને પછી જ આપણે દવા ચાલુ કરવી. તો આ રહી બધા લક્ષણોની વાત. હવે કઈ એવી બીમારીઓ છે કે જેના કારણે આ બધા લક્ષણો આવી શકે? તો નોર્મલ આપણે પેટથી ચાલુ કરીએ તો પેટમાં જો ચાંદુ પડ્યું એટલે અલ્સરનો પ્રોબ્લેમ હોય તો આવા લક્ષણ આવી શકે. અલ્સર ક્યાં થઈ શકે? તો જઠરમાં બી થઈ શકે અને ડિયોડિનમ એટલે કે પક્વાશયમાં બી થઈ શકે.
અલ્સર થવાના બીજા ઘણા બધા કારણો હોય, જેની ચર્ચા આપણે આ વિડીયોમાં નહીં કરશું, એની માટે એક બીજો આપણે વિડીયો બનાવશું. જો તમને જીઈઆરડી એટલે એસિડ રિફ્લક્સનો પ્રોબ્લેમ હોય, આપણા જઠર અને અન્નનળી વચ્ચે એક વાલ હોય છે, ઘણીવાર એ વાલ તમારો ખુલ્લો થઈ જાય, જેને આપણે હાઇટસ હર્નિયા કે લેક્સ એલિયસ કહીએ, તો પેટમાં રહેલું એસિડ આપણા ગળા સુધી કે છાતી સુધી આવે. નોર્મલ એના લક્ષણ છાતીમાં બળતરા, ખાટા કે તીખા ઓડકાર આવા આવા હોય, પણ ત્રીસ ટકા લોકોને જેને જીઈઆરડી હોય એ લોકોને ખાધા પછી પેટ ભારે રહે, એકદમ વજન જેવું લાગે, ઉલટી થાય, ઉબકા થાય અથવા તો પેટ ફૂલી જાય, ઓડકાર આવે, આ બધા લક્ષણો બી જીઈઆરડી રિલેટેડ હોઈ શકે. અગર જો તમને પેટમાં એચ પાયલોરી બેક્ટેરિયાનું ઇન્ફેક્શન હોય તો બી તમને આ લક્ષણો આવી શકે. એટલે જે લોકોને બી લાંબા ટાઈમથી તકલીફ હોય અને જો ફરક ના પડતો હોય તો એચ પાયલોરી બેક્ટેરિયાનું ટેસ્ટિંગ કરાવવું અને એના પછી જો તમને પોઝિટિવ આવે તો પછી આની યોગ્ય દવા લેવી. એચ પાયલોરી એવું બેક્ટેરિયા છે કે જે પેટના એસિડમાં જીવતું રહે છે અને એ પેટમાં ક્રોનિક ગેસ્ટ્રાઇટિસ કે અલ્સરનો પ્રોબ્લેમ કરે છે. સિત્તેર ટકા લોકોના પેટમાં આ બેક્ટેરિયા હોય, પણ એમાંથી ખાલી પોઈન્ટ વન કે વન પર્સન્ટ લોકોને જ આ બેક્ટેરિયા અટેક કરે. આપણી સ્કિન ઉપર, એટલે જે રીતે આ મારો હાથ ચોખ્ખો દેખાય છે, પણ આના પર બી અસંખ્ય બેક્ટેરિયા હોય, પણ જ્યાં સુધી આ બેક્ટેરિયા મારા ચામડીની અંદર જઈને ઇન્ફેક્શન નથી કરતા તો એની દવા લેવાની કોઈ જરૂર નથી. એટલે સિત્તેર ટકા લોકોને પેટની ચામડી ઉપર આ બેક્ટેરિયા હોય, જ્યારે એ બેક્ટેરિયા પેટની અંદર જઈને, એટલે ચામડીની અંદર જઈને અટેક કરે છે આપણા પેટ ઉપર, ત્યારે જ આની વસ્તુની દવા લેવાની જરૂર છે. અગર જો તમને લીવરમાં કોઈ પ્રોબ્લેમ હોય, જેમ કે લીવર સિરોસિસ કે એક્યુટ હેપેટાઇટિસ કે લીવરમાં કોઈ પિત્તાશયમાં પથરી હોય જે ફસાયેલી હોય, તો એના લીધે બી તમને પેટ ભારે અને દુખાવો થઈ શકે છે. જો તમને પેન્ક્રિયાસમાં કોઈ પ્રોબ્લેમ હોય, જેમ કે પેન્ક્રિયાસ પર સોજો આવી જાય, જેને અમે એક્યુટ કે રિકરન્ટ એક્યુટ કે ક્રોનિક પેન્ક્રિયાટાઇટિસ કહીએ, એટલે સ્વાદુપિંડ પર સોજો આવવાથી બી તમને આ પ્રોબ્લેમ થાય. લીવર અને સ્વાદુપિંડ આપણું ખાવાનું પચાવવાનું કામ કરે છે, એટલે આમાં કોઈ બી બીમારી હશે તો તમને ખાવાનું ઓછું પચશે, પેટમાં ગેસ થશે, અપચો થશે અને આ બધા લક્ષણો તમને આવી શકે છે. તમારા કોઈ બી જગ્યાએ કેન્સર હોય, એટલે લીવરનું કેન્સર, પિત્તાશયનું કેન્સર, પેન્ક્રિયાસ એટલે કે સ્વાદુપિંડનું કેન્સર, નાના આંતરડાનું કેન્સર, મોટા આંતરડાનું કેન્સર, કોઈ બી જગ્યાએ શરીરમાં કેન્સર હોય, પેટની અંદર કે પેટની બહાર, તો એનાથી બી તમને ભૂખ ઓછી લાગવી, પેટ ભારે થવું, આ બધા લક્ષણો આવી શકે છે. તમારા નાના આંતરડામાં કોઈ બીમારી હોય, જેમ કે એક સિલિયાક ડિસીઝ કરીને બીમારી છે, જેમાં આપણને ઘઉંના કણની એલર્જી હોય, ઘઉંમાં એક પ્રોટીન હોય જેનું નામ છે ગ્લુટન, તો જો એની તમને એલર્જી હોય તો આપણા પેટની આંતરડાની ચામડી, મેં એક તમને પિક્ચર આપેલું છે જેમાં નોર્મલ આપણી આંતરડાની ચામડી ઉપર આવા મોટા કિલા જેવા નીકળેલા હોય જેને વિલાઈ કહેવાય. જે લોકોને ઘઉંની એલર્જી હોય તે આખું આમ સપાટ થઈ જાય અને એના લીધે બી તમને ગેસ, ઇનડાઇજેશન અને બ્લોટિંગનો પ્રોબ્લેમ થઈ શકે છે. તમારા પેટમાં કરમિયાનો પ્રોબ્લેમ હોય, એટલે નાના નાના કૃમિ થયેલા હોય, તો એનાથી બી આ તમને પ્રોબ્લેમ થઈ શકે છે. તમારા આંતરડામાં બેક્ટેરિયા ખૂબ વધી જાય, જેને અમે લોકો શોર્ટ ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયલ ઓવરગ્રોથ કહીએ, તો બી તમને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ થઈ શકે છે. તમારા આંતરડાની અંદર ક્રોન્સ ડિઝીઝ કે ટીબી થયું હોય, આપણને ઘણીવાર એવું લાગે કે ટીબી તો ખાલી ફેફસામાં થાય, એવું નથી ફ્રેન્ડ્સ. ટીબીનું થર્ડ મોસ્ટ કોમન જે સાઇટ છે તે આપણું પેટ છે, એટલે તમને જઠરમાં, આંતરડામાં કે મોટા આંતરડામાં ગમે ત્યાં ટીબી થઈ શકે.
જો તમારા પેટમાં પાણી ભરાતું હોય, પાણી ભરાવાના બી ત્રણ કારણ હોય, લીવર લગતા, કિડની લગતા કે હૃદય લગતા, અને બીજા અમુક બીજા કારણ હોય જે રેર છે, પણ મેઇનલી આ ત્રણ વસ્તુના લીધે તમારા પેટમાં પાણી ભરાય. એટલે જો તમને લીવરમાં સિરોસિસ હોય, કિડની તમારી ફેલ થઈ ગઈ હોય કે તમારું હૃદયનું પમ્પિંગ ઓછું થઈ ગયું હોય તો બી તમારા પેટમાં પાણી ભરાય અને એના લીધે તમને પેટ હેવી લાગી શકે. આંતરડામાં કોઈ બી જગ્યાએ બ્લોકેજ આવે, જેમ કે ક્રોન્સ ડિસીઝ કરીને એક બીમારી છે, કે બીજા કોઈ બી કારણથી આંતરડું તમારું બ્લોક થઈ જાય તો એનાથી બી તમારું પેટ ફૂલી જાય, અતિશય દુખાવો થાય, ઉલટીઓ પર ઉલટીઓ ચાલુ રહે અને નીચેથી ગેસ છૂટતો અને ટોયલેટ થતો બંધ થઈ જાય. આવો થાય તો એક મેડિકલ ઇમરજન્સી છે, તાત્કાલિક તમારા કોઈ ડૉક્ટરને નજીકના હોસ્પિટલમાં જઈને મળો. તમારા મોટા આંતરડામાં કંઈક પ્રોબ્લેમ થયો, જેમ કે ઇન્ફેક્શન, અમીબિયાસિસ છે, ડાયવેટિક્યુલમ, એટલે આપણા આંતરડામાં નાના નાના કાણા પડી જાય અને એમાં બધો સંડાસ ભરાય અને એનાથી ઇન્ફેક્શન થાય, જેને અમે ડાયવેટિક્યુલાઇટિસ કહીએ. તમને આંતરડામાં કોઈ જગ્યાએ બ્લોકેજ થયું હોય, ટીબી થયો હોય કે કેન્સર થયો હોય તો બી તમને આ ટાઈપનો પ્રોબ્લેમ થઈ શકે છે. તમારા પેડાની અંદર ઇન્ફેક્શન થયું હોય, જેને અમે પેલ્વિક ઇન્ફ્લામેટરી ડિઝીઝ કહીએ, કે તમને પીરિયડ્સમાં ઇરેગ્યુલારિટી હોય, તમારા હોર્મોનમાં ચેન્જીસ આવે છે તો બી તમને પેટમાં ગેસનો અનુભવ થઈ શકે છે. તમને એપેન્ડિક્સ પર સોજો હોય તો બી તમને પેટમાં દુખાવો અને પેટમાં ગેસ અને હેવીનેસ થઈ શકે છે. એટલે આ બધા જેવા કારણો છે જે કોઈ આપણે બીમારી સાઈડ પોઈન્ટ કરે છે, જે પેટની બીમારીઓ છે. અમુક એવી તકલીફો જેને અમે સિસ્ટમિક પ્રોબ્લેમ્સ કહીએ, જેમ કે ડાયાબિટીસ. એટલે જો તમારું શુગર પહેલી વાર આવ્યું હોય અથવા તો છે પણ કંટ્રોલમાં નથી તો બી તમને પેટમાં આ બધી તકલીફો થઈ શકે છે. એટલે જો તમને આ તકલીફો છે તો તમે શુગર ચેક કરાવો, અને જો તમારું શુગર આવે છે તો શુગરના ડૉક્ટરને જઈને મળો. શુગર કંટ્રોલમાં આવશે તો બે ત્રણ મહિનામાં આ પ્રોબ્લેમ ઓછો થઈ જશે. જો તમને થાઇરોઇડની તકલીફ હોય તો બી તમને આ રીતનો પ્રોબ્લેમ થઈ શકે છે. અમુક એવી દવાઓ છે જેમ કે પેઇન કિલર્સ અને antibiotics are the number one reason. એટલે તમે આવી કોઈ બી ગરમ દવા લેતા હોય, ઘણી આયુર્વેદિક દવા બી એવી છે જેનાથી તમને પેટ ભારે થઈ જાય. ઘણા પ્રોટીનના સપ્લિમેન્ટ છે, એટલે પ્રોટીનના પાવડર, તમે વિટામિનની દવા લો, કેલ્શિયમની દવા લો, આયરનની એટલે લોહી વધારવાની દવા લો, તો આ બધી દવાઓથી બી તમારું પેટ ભારે થઈ શકે છે. ડાયાબિટીસની અમુક દવાઓ જેમ કે મેટફોર્મિન છે, વોગ્લીબોસ છે, લીનાગ્લિપ્ટિન છે, ટર્ઝેપેટાઇડ છે, ઓઝેમ્પિક છે, જેનું તમે નામ સાંભળ્યું હશે, મોન્જારો ઇન્જેક્શન અને ઓઝેમ્પિક ઇન્જેક્શન, એનાથી બી તમને આ ટાઈપનો પ્રોબ્લેમ થઈ શકે છે. તમને જો કોઈ ડિપ્રેશનની દવા ચાલતી હોય, જેમ કે ટ્રાયસાયક્લિક એન્ટી ડિપ્રેસન્ટ છે, સર્ટ્રાલિન છે, એસિટાલોપ્રામ છે, એનાથી બી તમને આ ટાઈપનો પેટ હેવીનેસ થઈ શકે છે. તો આ હતી બધી આપણી બીમારીઓ કે એવી કઈ કઈ બીમારીઓ છે પેટ લગતી, ડાયાબિટીસ, થાઇરોઇડ, કે એવી દવાઓ છે કે જેનાથી તમને આ પ્રોબ્લેમ થાય છે. એટલે જો તમને આમાંથી કોઈ બી તકલીફો હોય કે બીમારી હોય તો એનો તમે ટેસ્ટ કઈ રીતે કરો? તો અમે અમારા પેશન્ટના કયા કયા ટેસ્ટ કરાવતા હોય તો સૌથી પહેલાં તો અમે અમુક લોહીના રિપોર્ટ કરાવીએ. એટલે અમે હિમોગ્લોબિન ચેક કરીએ, ડબલ્યુબીસી ચેક કરીએ. જો લોહીની ટકાવારી ઓછી છે એનો મતલબ કે નક્કી પેટમાં કંઈક પ્રોબ્લેમ હોવાની સંભાવના વધી જાય છે.
પછી શુગર ચેક કરીએ, થાઇરોઇડ ચેક કરીએ, લીવરના રિપોર્ટ, કિડનીના રિપોર્ટ, અમુક વિટામિન્સના રિપોર્ટ, આ બધી જ વસ્તુ આપણે ચેક કરીએ એટલે આપણને એક અંદાજો આવે કે ભાઈ, મારા પેશન્ટને શું તકલીફ હશે. પછી અમે સ્ટૂલના રિપોર્ટ એટલે કે સંડાસના રિપોર્ટ કરીએ, જેમાં કોઈક ઇન્ફેક્શન હોય, પરુ આવતું હોય, કોઈ જર્મ્સ હોય, કરમિયા હોય, તેનાથી અમને ખબર પડે કે ભાઈ, આનાથી કદાચ આ તકલીફ હશે અને પછી એની અમે યોગ્ય દવા આપી શકીએ. તો આ બધા રિપોર્ટ નોર્મલ આવે તો અમે એના ઉપરના સ્ટેપમાં જઈએ, એટલે પેટની સોનોગ્રાફી કે એક્સરે કરાવીએ. સોનોગ્રાફીમાં આપણા જેટલા બી સોલિડ ઓર્ગન્સ છે, એટલે લીવર છે, પેન્ક્રિયાસ છે, પિત્તાશય છે, એપેન્ડિક્સ છે, કિડની છે, આ બધી વસ્તુ વ્યવસ્થિત રીતે આપણને દેખાય. પણ સોનોગ્રાફીમાં પેન્ક્રિયાસનો પાછળનો ભાગ, આપણું જઠર, નાના આંતરડા, મોટા આંતરડા એ હંડ્રેડ પર્સન્ટ દેખાય એવું જરૂરી નથી. એટલે ઘણી વખતે એવું થાય કે સોનોગ્રાફી નોર્મલ હોય, પણ જો પેશન્ટને કોઈ બી ચિંતાજનક લક્ષણ હોય તો અમે આગળ સીટી સ્કેન કરાવતા હોય છે. સીટી સ્કેનમાં આ બધી વસ્તુ આપણને ક્લિયર કટ દેખાઈ જાય અને જરૂર પડે તો એમઆરઆઈ બી કરાવતા હોય. અમુક એવી તકલીફ છે જે સીટી સ્કેનમાં બી નહીં આવે, તો એની માટે પછી અમે લોકો એન્ડોસ્કોપી કે મોટા આંતરડાને જોવા માટે કોલોનોસ્કોપી. હવે એન્ડોસ્કોપી એ શું ટેસ્ટ છે? તો એક નાનું પતલું દૂરબીન હોય જેના ઉપર કેમેરો હોય અને અમે મોઢામાંથી ઉતારીને કે ટોયલેટની જગ્યાથી નીચે ઉતારીને જઠર, અન્નનળી અને મોટું આંતરડું, આને આપણે ક્લિયર કટ લાઈવ જોઈ શકીએ. અને એમાં કોઈ બી પ્રોબ્લેમ હોય, જેમ મેં આગળ કીધું એચ પાયલોરી બેક્ટેરિયા, તો ત્યાંથી અમે બાયોપ્સીનો ટેસ્ટ લઈને એ પ્રૂવ કરી શકીએ કે ભાઈ, તમને એચ પાયલોરીનું ઇન્ફેક્શન છે કે નહીં. જો તમને પેટની અંદર અલ્સર હશે તો કોઈ સોનોગ્રાફી કે સીટી સ્કેનમાં એ વસ્તુ નહીં દેખાય, એ વસ્તુ આપણે એન્ડોસ્કોપી કરશું તો જ દેખાશે. આવી ઘણી બધી એવી બીમારીઓ છે ને બધી જ બીમારીઓ માટે આપણી પાસે ટેસ્ટ છે. જેમ મેં આગળ કીધું કે સિલિયાક ડિસીઝ, તો એની માટે બી આપણી પાસે એક એન્ટીટીટીજી કરીને રિપોર્ટ હોય જેનાથી આપણને ખબર પડે. અમુક વાર અમે એવું જોયેલું છે કે ફૂડ એલર્જીના લીધે તમે કોઈક વસ્તુ ખાઓ છો અને એની એલર્જી થાય છે અને એના કારણે તમને આવું હોય, એના કોઈ સારા ટેસ્ટ આપણી પાસે અવેલેબલ નથી. એમ એમ ઘણા બધા લેબે આના રિપોર્ટ કાઢેલા છે, પણ એ રિપોર્ટ હજુ બી એટલા બધા એક્યુરેટ હોતા નથી. એટલે હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં આપણે પેટમાં જે ફૂલી જાય છે, હેવીનેસ થાય છે, એના કયા કયા કારણો છે એની તમને યોગ્ય જાણકારી મળી હશે, કયા ટેસ્ટ કરી શકીએ, કયા આવા લક્ષણો છે. મેં જેમ કીધા કે સાત ઇમ્પોર્ટન્ટ લક્ષણ તમારે ખાસ યાદ રાખવા. આમાંથી તમને એક બી લક્ષણ હોય તો તરત તમારા ડૉક્ટરને પહેલાં મળો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, આ વિડીયોમાંથી તમને ત્રણ કે ચાર વસ્તુ બી જાણવા મળી હોય તો પ્લીઝ આને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આમાં સાયન્ટિફિકલી કરેક્ટ અને મેડિકલી રેલેવન્ટ ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા જ રહેતા હોય છે. તમને હજુ બીજો કોઈ ડાઉટ હોય કે તમારે કોઈ ટોપિક પર વિડીયો બનાવવો હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી મોકલજો, હું તમારી માટે વિડીયો બનાવીશ. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર, ધન્યવાદ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।